નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર વાત કરવી છે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મે મહિનાના વધારાના અનાજનું વિનામૂલ્યે વિતરણ તથા વન નેશન વન રેશનકાર્ડ યોજના વિશે આ વિડીયોની અંદર માહિતી આપવાની છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તથા મિત્રો, આ માહિતી સીએમઓ ગુજરાતના ફેસબુક પેજ પરથી માહિતી પ્રાપ્ત થયેલ છે. તો ચાલો જોઈએ. તો મિત્રો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના પીએમજી કે એવાય હેઠળ રાજ્યના રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા હેઠળના સિત્તેર પોઈન્ટ છ્યાસી લાખ ration card ધારકોની ત્રણ પોઈન્ટ અડતાલીસ કરોડ જનસંખ્યાને વ્યક્તિ દીઠ પાંચ કિલોગ્રામ વધારાના અનાજના જથ્થાનું તારીખ સોળ મે બે હજાર બાવીસથી તારીખ એકત્રીસ મે બે હજાર બાવીસ દરમિયાન વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. આ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ રાજ્યના તમામ તેત્રીસ જિલ્લાઓ તથા અમદાવાદ શહેરમાં વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ ઘઉં અને ચાર કિલોગ્રામ ચોખા મળી કુલ પાંચ કિલોગ્રામ અનાજનું વિનામૂલ્ય વિતરણ કરવામાં આવશે. હવે મિત્રો, વન નેશન વન રેશનકાર્ડ યોજનાની વાત કરીએ તો મિત્રો, વન નેશન વન રેશનકાર્ડ યોજના અંતર્ગત દેશના અન્ય રાજ્યોના એનસીઈએસ એ ration card ધારકો ગુજરાત રાજ્યમાં પણ પોતાનો અન્ન પુરવઠો મેળવી શકશે. બીજું તમને જણાવું કે ગુજરાતના કોઈ પણ ગામ કે શહેરમાંથી ration card કઢાવ્યું હોય પરંતુ ધંધા રોજગારને લીધે અન્ય ગામ કે શહેરમાં વસવાટ કરતા લાભાર્થી સમગ્ર રાજ્યમાં કોઈ પણ ગામ કે શહેરમાં આવેલી કોઈ પણ વ્યાજબી ભાવની દુકાનેથી પોતાનો અન્ન પુરવઠો મેળવી શકશે. મિત્રો, આ લાભાર્થી પોતાના કોઈ પણ હાથના અંગૂઠા આંગળીનો ઉપયોગ કરી પોતાની ઓળખ આપી અનાજ મેળવી શકશે. તો આ હતી વન નેશન વન રેશનકાર્ડ યોજના. બીજું મિત્ર, એક ભલામણ કરવામાં આવી છે શ્રી નરેશભાઈ પટેલ, મંત્રી, અન્ન પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગ, ગુજરાત રાજ્ય તરફથી કે દરેક લાભાર્થીને my ration mobile application download કરવા ખાસ વિનંતી છે. આ એપ્લિકેશનથી આપને મળવાપાત્ર જથ્થાની વિગતો, વિતરણ ભાવ, મેળવેલ જથ્થો, ઓનલાઈન રિસિપ્ટની વિગતો મેળવી શકશો. તો મિત્રો, ભલામણ છે કે તમે my ration નામની મોબાઈલ એપ્લિકેશન છે એ જરૂરથી ડાઉનલોડ કરજો. જો મિત્રો, તમને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ એને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવી જ માહિતી મેળવવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.